નમસ્કાર, આપ જોઈ રહ્યા છો praveg tv. હું છું મહિમા. સમાચારની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. કેન્દ્રીય કૃષિ પ્રધાન અર્જુન મુંડાની ખેડૂતોને પાંચમા રાઉન્ડની વાતચીતની ઓફર, શાંતિપૂર્ણ ઉકેલ લાવવા ખેડૂતોને અપીલ. પીએમ મોદી અને ગ્રીસના પીએમ વચ્ચે થઈ દ્વિપક્ષીય વાતચીત. મિત્સોટાકીસે કહ્યું, ભારત આવું સૌભાગ્યની વાત. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાનો ગુજરાતમાં રૂટ થયો ફાઇનલ. દાહોદ, પંચમહાલ, નર્મદા, ભરૂચ સહિત આદિવાસી જિલ્લાઓમાં થશે પસાર. રાજ્ય નાગરિક પુરવઠા વિભાગના ઓનલાઈન સર્વરમાં ટેકનિકલ ખામી, અનેક રેશન કાર્ડ ધારકોને ભોગવવી પડી હાલાકી. સતત 6 દિવસની તેજી બાદ શેર બજારમાં મંદીની ચાલ. સેન્સેક્સમાં 434 અને નિફ્ટી 142 પોઈન્ટનો કડાકો નોંધાયો. સમાચારની શરૂઆત કરીએ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગ્રીસના વડાપ્રધાન મિત્સોટાકીસે નવી દિલ્હી ખાતે આવેલા હૈદરાબાદ હાઉસમાં દ્વિપક્ષીય મંત્રણા થઈ હતી. મિત્સોટાકીસ ભારત 2 દિવસની મુલાકાતે છે. 15 વર્ષમાં ગ્રીસના વડા દ્વારા ભારતની આ પ્રથમ મુલાકાત છે. તેમણે નવમી રાયસીના ડાયલોગ 2024માં તેઓ મુખ્ય વક્તા હશે. વડાપ્રધાન મોદી તેનું ઉદ્ઘાટન કરશે. ગ્રીસના પીએમ સાથે એક ઉચ્ચ સ્તરીય પ્રતિનિધિ મંડળ પણ ભારત આવ્યું છે.
फ्रेंड्स, डिफेंस और सिक्योरिटी में बढ़ता सहयोग हमारे गहरे आपसी विश्वास को दर्शाता है। इस क्षेत्र में वर्किंग ग्रुप के गठन से हम defence, cyber security, counter terrorism, maritime security जैसी साझा चुनौतियों पर आपसी समन्वय बढ़ा सकेंगे। भारत में डिफेंस मैन्युफैक्चरिंग में को प्रोडक्शन और को डेवलपमेंट के नए अवसर बन रहे हैं, जो दोनों देशों के लिए लाभदायक हो सकते हैं। हमने दोनों देशों के रक्षा उद्योगों को आपस में जोड़ने पर सहमति जताई है। आतंकवाद के खिलाफ लड़ाई में भारत और ग्रीस की चिंताएं और प्राथमिकताएं समान हैं। हमने इस क्षेत्र में अपने सहयोग को और अधिक मजबूत करने पर विस्तारपूर्वक चर्चा की।
ગ્રીસના વડાપ્રધાન કિરિયાકોસ મિત્સોટાકિસ બુધવારે સવારે રાજઘાટ ખાતે મહાત્મા ગાંધીને શ્રદ્ધાંજલિ આપી હતી. ભારતની મુલાકાતની તેમણે શરૂઆત કરી હતી. મિત્સોટાકિસ 9મી રાયસીના ડાયલોગ 2024ના મુખ્ય વક્તા છે. ગ્રીસના વડાપ્રધાન ટાકિસ ભારતની 2 દિવસીય મુલાકાતે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 22મી ફેબ્રુઆરીએ મહેસાણા જિલ્લાના તરભમાં આવેલા વાળીનાથ ધામની મુલાકાત લેવાના છે. ત્યારે આવો જોઈએ ત્યાં કેવી તૈયારીઓ કરવામાં આવી રહી છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી 22મી ફેબ્રુઆરીએ ગુજરાતની મુલાકાતે આવવાના છે. આ દરમિયાન તેઓ અનેક વિકાસના પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરવાના છે. તેઓ મહેસાણા જિલ્લાના તરભ ખાતે આવેલા વાળીનાથ ધામ મહાદેવ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં ભાગ પણ લેવાના છે. આ કાર્યક્રમમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પટેલ અને મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ સહિત ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહિત અનેક અગ્રણીઓ ઉપસ્થિત રહેવાના છે. આ સમયગાળા દરમિયાન અહીં 5 લાખથી વધુ શ્રદ્ધાળુઓ એકઠા થવાની ધારણા છે.
ગુજરાતનું બીજા નંબરનું આ શિવધામ અમારું વાળીનાથ મંદિર, જેની ઊંચાઈ 101 ફૂટ અને લંબાઈ જેની મંદિરની આપણે કહી શકીએ તો 265 ફૂટ અને પહોળાઈ 165 ફૂટ, એમ વિશાળ ભવ્ય આ અમારું વાળીનાથ મહાદેવ મંદિર અહીંયા બની ચૂક્યું છે. ખાસિયતમાં એક છેલ્લા અમારા મંદિરનું જે નિર્માણ કાર્ય છે, છેલ્લા 10થી 12 વર્ષથી શરૂ જે થયેલું છે, એ હવે એ પૂર્ણતાને પૂર્ણ થઈ ગયું છે.
મહાભારત કાળથી વાળીનાથ મહાદેવ મંદિરમાં પૂજા થતી હોવાની લોકવાયકા છે. દરેક જાતિ અને સમુદાયના લોકો આ મંદિરમાં દર્શન કરવા આવે છે. 22મી ફેબ્રુઆરીના રોજ યોજાનારા પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ પહેલાંના કાર્યક્રમોમાં અહીં મોટી સંખ્યામાં લોકો આવી રહ્યા છે. 22મીએ ગુરુ પુષ્ય અમૃત સિદ્ધિ યોગ છે, જે આ દિવસને વધુ વિશેષ બનાવે છે. Bureau report, Praveg TV.
Lok Sabha ચૂંટણી 2024ની તડામાર તૈયારીઓ દરેક પક્ષ લાગી ગયો છે. ત્યારે આવો જાણીએ કચ્છના લોકો સરકાર પાસેથી શું અપેક્ષા રાખી રહ્યા છે.
સારા પબ્લિક ટ્રાન્સપોર્ટ, રેલ કનેક્ટિવિટી અને શુદ્ધ પાણી, કચ્છ વિસ્તારના મતદારો લાંબા સમયથી આ ત્રણ વસ્તુઓની માંગ કરી રહ્યા છે. લોકસભાની સામાન્ય ચૂંટણી પહેલાં કચ્છના લોકો પોતાની વર્ષો જૂની આ માંગો વિશે ફરી એકવાર વાત કરી રહ્યા છે. વિસ્તારની દ્રષ્ટિએ કચ્છ ભારતનો સૌથી મોટો જિલ્લો છે, પરંતુ અહીંની પરિવહન વ્યવસ્થા અત્યંત નબળી છે. નબળી જાહેર પરિવહન વ્યવસ્થાને કારણે લોકો મુસાફરી કરવા માટે ખાનગી વાહનોનો વધુ ઉપયોગ કરે છે. લોકોનું કહેવું છે કે વારંવારની માંગણી છતાં હજુ સુધી ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમની બસો કચ્છના છેવાડાના ગામડાઓ સુધી પહોંચી નથી.
देखे तो बस की सुविधा तो जीरो है, बस तो आती ही नहीं है। दिन में दो बार आती है, एक दोपहर को एक शाम को। से वाया आती है हाजीपीर। पहले 1991 से पहला दिन में 10 से 12 बस आती थी, अभी बस आती ही नहीं है। निशाड़ का लोग है, छोकरा लड़के जाते हैं, ये बहुत उसको परेशानी होती है।
કચ્છના લોકો રેલ કનેક્ટિવિટીના અભાવની પણ વાત કરી રહ્યા છે, જેના કારણે પ્રવાસીઓ માટે આ પ્રવાસન સ્થળની મુલાકાત લેવી ખૂબ જ મુશ્કેલ બને છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે ભુજ રેલવે સ્ટેશનથી બે નવી લાઇન વિસ્તારવી જોઈએ, જેથી કરીને પશ્ચિમ કચ્છના વધુને વધુ વિસ્તારો રેલવે સાથે જોડાઈ શકે.
अर्थक्वेक के बाद पूरे कच्छ का डेवलप हुआ है, लेकिन पश्चिम कच्छ है उसमें रेलवे सेवाएं कम है। जैसे कि रणोत्सव है, जैसे कि मांडवी बीच है, तो उधर कोई रेलवे लाइन नहीं है। कई विदेशी और इंडिया के, भारत के प्रवासी कच्छ तक आते हैं, लेकिन वो रेलवे सुविधाएं चाहिए उन लोगों को।
કચ્છનો શુષ્ક વિસ્તાર છેલ્લા કેટલાય દાયકાઓથી પાણીની અછતનો સામનો કરી રહ્યો છે. સરકાર કચ્છમાં નર્મદા નદીમાંથી પાણી લાવી છે, પરંતુ હજુ પણ તે અપૂરતું છે. ખેડૂતોને સિંચાઈ માટે પૂરતું પાણી મળતું નથી.
एक तरफ बड़ी बड़ी जाहिरात कर रही है। हम बात करें हमारे मुल्क कच्छ की, तो ये पहले से ही है कि कच्छ एक सूखा मुल्क है। जो ये सरदार सरोवर बांध योजना थी नर्मदा सरोवर की, वो योजना सबसे पहले हमारे कच्छ के लिए बनाई गई थी। लेकिन आज परिस्थिति क्या है कि यहाँ का पानी राजस्थान जा रहा है और उत्तर गुजरात में जा रहा है। वहाँ जाए उससे हमें कोई दिक्कत नहीं है, लेकिन जो परियोजना जिसके लिए बनाई गई थी उसकी आज तक कुछ परिपूर्ण नहीं हुई।
नर्मदा के पानी के लिए कच्छ वर्षों से तड़प रहा है। सरकार वादा कर रही है, चूंटनी आए तो वादा बहुत कर रही है कि बस आता है, आती है, आती है, पर बात सुनता हूँ पानी कच्छ में नर्मदा का देखा नहीं है। पीने का पानी आता है, कभी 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 आता है। देखो सामने ये टैंकर खड़ा है पानी के लिए, पानी नहीं है। जो ये ठंडी मौसम में पानी नहीं है तो उनारे में तो बहुत तकलीफ होगी।
કચ્છના લોકોનું કહેવું છે કે આ વિસ્તારમાંથી સ્થળાંતર માટેનું મુખ્ય કારણ પાણીનો અભાવ છે. કચ્છ સુરક્ષાના દ્રષ્ટિકોણથી પણ મહત્વપૂર્ણ છે, કારણ કે તે પાકિસ્તાન સાથે 322 કિલોમીટર લાંબી સરહદ ધરાવે છે. અહીં ઊંચા તાપમાન અને રેતીના તોફાનો જેવી મુશ્કેલ પરિસ્થિતિ વચ્ચે આ વિસ્તાર દેશની સુરક્ષા માટે મહત્વપૂર્ણ માનવામાં આવે છે. Bureau report, Praveg TV.
રાહુલ ગાંધી કેમ્બ્રિજ યુનિવર્સિટીમાં બે લેક્ચર આપવા જવાના હોવાથી ભારત જોડો ન્યાય યાત્રા 26 ફેબ્રુઆરીથી 1 માર્ચ સુધી વિરામ લેશે. કોંગ્રેસના general secretary in charge communications Jairam રમેશે જણાવ્યું હતું કે 22 અને 23 ફેબ્રુઆરી બુધવારના કાનપુર પગપાળા પછી યાત્રા માટે આરામના દિવસો હશે. યાત્રા ઉત્તર પ્રદેશના મુરાદાબાદથી 24 ફેબ્રુઆરીની વહેલી સવારે ફરી શરૂ થશે અને ત્યારબાદ રાજસ્થાનના ધોલપુર પહોંચતા પહેલા સંભલ, અલીગઢ, હાથરસ અને આગ્રા જિલ્લાઓને આવરી લેશે. ભારત જોડો ન્યાય યાત્રાના રૂટને આખરી ઓપ આપવામાં આવ્યો છે. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતમાં 8 જિલ્લાઓમાંથી પસાર થવાની છે. આ યાત્રાનું ફોકસ ગુજરાતના આદિવાસીઓ પર રહેશે. ગુજરાત કોંગ્રેસના સિનિયર નેતાઓએ યાત્રાના સમગ્ર રૂટનું નિરીક્ષણ પૂર્ણ કર્યું છે. કોંગ્રેસની પરંપરાગત આદિવાસી વોટ બેંક સાચવવા આદિવાસી પ્રભાવિત જિલ્લાઓમાંથી ભારત જોડો ન્યાય યાત્રા નીકળવાની છે. ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતના આદિવાસી જિલ્લાઓ કેન્દ્ર સ્થાને રહેવાના છે, જેમાં દાહોદ, પંચમહાલ, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી અને ડાંગ જિલ્લાનો સમાવેશ થાય છે. Gujarat Institute of Development Research અને Gujarat Natural Farming Science University Halol દ્વારા પરિસંવાદ યોજાઈ રહ્યો છે. ભારતીય પ્રાકૃતિક કૃષિ પદની પુનઃકલ્પના માટે 2 દિવસીય રાષ્ટ્રીય પરિષદ અમદાવાદના લાડકવાલા હોલમાં યોજવામાં આવશે. આ પરિષદનો આરંભ ગુજરાત રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના હસ્તે થશે, જેમાં 10 રાજ્યના વૈજ્ઞાનિકો અને પ્રતિનિધિઓ હાજર રહેવાના છે. ખાસ કરીને મહિલા ખેડૂતો આ પરિસંવાદમાં ભાગ લઈ રહ્યા છે.
એક નેચરલ ફાર્મિંગ ઉપર નેશનલ કોન્ફરન્સનું આયોજન થઈ રહ્યું છે. આ કોન્ફરન્સની અંદર 6થી 7 રાજ્યોમાંથી વૈજ્ઞાનિકો અને સામાજિક ક્ષેત્રે સંશોધન કરનારા મહાનુભાવો, સાથે સાથે દેશ લેવલે જે પોલિસી અને વિસ્તરણની કામગીરી જે સંભાળી રહ્યા છે એ લીડર્સ અને ખાસ કરીને ગુજરાત રાજ્યના મહામહિમ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી આ કોન્ફરન્સનું ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છે. આ કોન્ફરન્સનો મુખ્ય હેતુ જીઆઈડીઆર આજે જે કામ કરી રહી છે એ સામાજિક સંશોધન અને પ્રાકૃતિક કૃષિ અત્યારના સમયમાં ઝડપથી કઈ રીતે ટ્રાન્સફોર્મ કરી અને જન જન સુધી પહોંચાડી શકાય એના માટે જુદા જુદા નિષ્ણાંતો, સંશોધકો અને વિદ્યાર્થીઓ અને સાથે સાથે સફળ ખેડૂતો, ખેડૂતોમાં પણ મહિલા ખેડૂતો, આમ સમગ્ર વર્ગને આમંત્રિત કરી અને 2 દિવસનું ખૂબ સુંદર
लोगों को बुलाया है। लगभग 10 स्टेट के लोग यहाँ पर आने वाले हैं। इसमें सारे ही मुख्य इंस्टीट्यूट, जो इंस्टीट्यूशनल रोल है उसमें क्या रोल होना चाहिए सारे इंस्टीट्यूट का, उसको समझने के लिए हमने IIT, IIMs, सारे ICSR के इंस्टीट्यूट उनको बुलाया है, जिससे हम इसके हर परिप्रेक्ष्य को समझ सकें। सिर्फ विज्ञान ही नहीं, इसके सिद्धांत, इसकी फिलॉसफी, इसकी मार्केटिंग कैसे हो, इसका बाज़ार को कैसे देखा जाए, तो बाज़ार व्यवस्था, सामाजिक व्यवस्था और उससे हमारा आय का भी देखना ज़रूरी है कि आय हमारे जो किसान भाई हैं उनकी आय भी कम ना हो और उस आय को देखते हुए उनका जो रुचि है वो रुचि बढ़े और उनका सामंजस्य और सहयोग कैसे साथ में लें, उसके लिए हमने महिलाओं को भी बुलाया है और महिलाओं की समस्याओं को भी हम ज़रूर समझेंगे और उनके लिए हम कुछ ट्रेनिंग प्रोग्राम डिज़ाइन करेंगे।
ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા વિભાગના ઓનલાઈન સર્વરમાં ટેકનિકલ ક્ષતિ આવતા ખોરવાયું હતું. આધાર આધારિત ચાલતી રેશન કાર્ડની વિતરણ વ્યવસ્થા પણ ખોરવાઈ ગઈ હતી. છાશવારે વિભાગના ઓનલાઈન સર્વરમાં સર્જાતી ક્ષતિઓનું કોઈ નિરાકરણ ન લવાતા ગુજરાતભરના રેશન કાર્ડ ધારકો અનાજ સહિતનો પુરવઠો મેળવવાથી વંચિત બન્યા હતા. સવારથી જ આ સિસ્ટમમાં સર્વર આગળ કામ કરતા રેશન દુકાનોમાં રેશન કાર્ડ ધારકોને ધક્કાઓ ખાવાનો વારો આવ્યો હતો. ક્યાંક ક્યાંક તો દુકાનદારો અને રેશન કાર્ડ ધારકોને બોલીચાલી પણ થઈ હતી. બુધવારે પંજાબ અને હરિયાણાના શંભુ બોર્ડર પર કેટલાક યુવા ખેડૂતો બહુસ્તરીય બેરિકેડ્સ તરફ આગળ વધી રહ્યા હતા, ત્યારે હરિયાણા સુરક્ષા કર્મચારીઓ દ્વારા ટીયર ગેસના શેલ છોડવામાં આવ્યા હતા. પંજાબ અને હરિયાણાની બે બોર્ડર પર વિરોધ કરી રહેલા ખેડૂતોએ આજે તેમની દિલ્હી ચલો કૂચ શરૂ કરી હતી. 13 ફેબ્રુઆરીએ દિલ્હી તરફ કૂચ શરૂ કરનારા હજારો ખેડૂતોને હરિયાણા બોર્ડર પર રોકવામાં આવ્યા હતા, જ્યાં તેમની સુરક્ષા કર્મચારીઓ સાથે અથડામણ થઈ હતી. ત્યારથી ખેડૂતોએ પંજાબ હરિયાણાની સરહદ પર શંભુ અને ખનોરી બોર્ડર પર પડાવ નાખેલો છે. ખેડૂત નેતા સરવનસિંહ પંઢેર અને જગજીતસિંહ દુલ્લેવાલાએ એક પ્રેસ કોન્ફરન્સને સંબોધિત કરી હતી, જેમાં તેમણે કહ્યું હતું કે સરકારે અમને શાંતિપૂર્વક વિરોધ કરવા માટે ચેક પોઈન્ટ ખોલીને દિલ્હી જવાની મંજૂરી આપવી જોઈએ.
अगर केंद्र सरकार का हेड ऑफ स्टेट आगे आए और वो कहे कि हम एमएसपी गारंटी कानून बनाने के लिए तैयार हैं, ठीक है, आगे इससे आगे बढ़ा जा सकता है और स्थिति को शांत किया जा सकता है। जो हमें नजर आ रहा है, यहाँ एक एक माँ का एक एक बेटा है। हम अपनी ओर से बिल्कुल पीसफुली रहेंगे, पर जो हमने देखा कि केंद्र अर्धसैनिक फोर्सों के द्वारा किसान और मजदूर की आज खून की होली खेलेगा। हम कहते हैं आपका दायित्व बनता है, हमने भी प्रधानमंत्री बनाने के लिए वोट डाली होगी, दी होगी। ये देश सभी का है, प्रधानमंत्री सभी के हैं, उनको आगे आके परिस्थितियों को संभालना चाहिए और हमारी मांगे मान लेनी चाहिए। 1.5-2 लाख करोड़ रुपया ज्यादा बड़ी रकम नहीं है, इसके ऊपर 60% किसान निर्भर कर रहे हैं। खेत मजदूर जोड़ लें तो देश की 80% आबादी बनती है। तो हमारी पूरा प्रयास है कि पीसफुली रहेंगे, अथवा अगर केंद्र को ऐसा लगता है अभी मांग मानने में कोई उसे दुचित्ती आ रही है, तो हम कहते हैं प्रधानमंत्री जी, संविधान की रक्षा करना आपका दायित्व है, आप संविधान की रक्षा कीजिए। हमें पीसफुली प्रोटेस्ट करने के लिए ये नाका खोल के दिल्ली जाने का इजाजत दे दीजिए।
कि हमारी मंशा किसी तरह का भी अशांति पैदा करना हमारा निशाना नहीं है, ना कोई हमारी इसके ऊपर कोई प्रेस्टीज इशू है कि हम तो ऐसा किए बगैर रह नहीं सकते। लेकिन बात ये है कि हमने दिल्ली जाने का प्रोग्राम बनाया, ये आज से नहीं बना, ये 7 नवंबर की हमने कॉल दे रखी है। 7 नवंबर से लेकर अगर आज सरकार ये कहे कि समय कम है हमारे पास, तो मुझे लग रहा है सरकार की ये टाल मटोल की नीति है। सरकार को ऐसा ना करते हुए देश के किसान मजदूर के पक्ष में फैसला लेना चाहिए। हमारा निवेदन है कि हम शांतिपूर्वक ढंग से दिल्ली जाना चाह रहे हैं। सरकार कृपया हमें खुद ब खुद अपने वो बैरिकेड्स हटाते हुए दिल्ली जाने की अनुमति दे, वहां दिल्ली बैठने की व्यवस्था बना दे।
ભાજપે બુધવારે કહ્યું કે કેન્દ્રીય કૃષિ પ્રધાન અર્જુન મુંડાએ ખેડૂતોને પાંચમા રાઉન્ડની વાતચીતની ઓફર કરી છે અને તેમને શાંતિપૂર્ણ ઉકેલ શોધવા માટે અપીલ કરી છે. કેન્દ્રીય કૃષિ મંત્રીએ કહ્યું, સરકાર તમામ વિષયો પર ચર્ચા કરવા તૈયાર છે, પછી ભલે તે એમએસપી હોય. અમે તમામ વિષયો પર ચર્ચા કરવા માટે તૈયાર છીએ.
जो भी विषय है उन सारे विषयों पर, चाहे वो एमएसपी का हो, चाहे क्रॉप डाइवर्सिफिकेशन का हो, चाहे पराली का हो, चाहे एफआईआर का हो, ऐसे जितने भी विषय हैं सब पर हम चर्चा करने के लिए तैयार हैं।
कितना नीचे करो।
सभी विषयों पर, सभी मुद्दे पर चर्चा करने के लिए तैयार हैं, क्योंकि चर्चा के माध्यम से ही हम किसी समाधान तक पहुंच सकते हैं। चर्चा हो, इसके लिए मैंने आमंत्रित किया है और निवेदन किया है कि शांति बनाए रखें, संयमित ढंग से हम इसका हल निकालें और सबके लिए बेहतर कैसे हो ये हम सुनिश्चित।
કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીને ભગવાન કૃષ્ણ તરીકે દર્શાવતા પોસ્ટરો બુધવારે ઉત્તર પ્રદેશના કાનપુર જિલ્લામાં કેટલાક સ્થળોએ ચોંટાડવામાં આવ્યા હતા. પોસ્ટરોમાં રાહુલ ગાંધીને ભગવાન કૃષ્ણ તરીકે રથ પર સવારી કરતા દર્શાવવામાં આવ્યા છે, જ્યારે ઉત્તર પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ અજય રાયને અર્જુન તરીકે દર્શાવવામાં આવ્યા છે.
आज 73% की लड़ाई माननीय राहुल गांधी जो लड़ रहे हैं, वो समाज में प्यार और भाईचारे का संदेश फैला रहे हैं। और भाजपा के जो कौरव रूपी भाजपाई हैं, ये पूरा समाज में वैमनस्यता, आपस में जाति मतभेद फैला रहे हैं, लोगों को एक तरह से बंटवारा कर रहे हैं, लड़ा रहे हैं। तो हमारे राहुल गांधी आज कृष्ण के रूप में उतरे हैं। अजय राय को अर्जुन बना के, प्रत्यंचा चढ़ा के अर्जुन के रूप में अजय राय उत्तर प्रदेश में उनका साथ दे रहे हैं।
શેર માર્કેટમાં આજે મંદીની ચાલ જોવા મળી હતી. છેલ્લા 6 દિવસની તેજીની ચાલ પર આજે બ્રેક વાગી હતી. વૈશ્વિક બજારોમાં નરમાશ અને IT અને મીડિયાના શેરોમાં મોટા પાયે ગાબડા પડ્યા. સેન્સેક્સ 434 અને નિફ્ટીમાં 142 પોઈન્ટનો કડાકો બોલી ગયો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી નવસારીના વાંસી બોરસી ખાતે પીએમ મિત્રા પાર્કનું 22 ફેબ્રુઆરીએ ખાતમુહૂર્ત કરશે. આ મિત્રા પાર્ક 1141 એકરમાં નિર્માણ પામશે, જેને લઈને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ત્યારે પીએમ મોદીની ઉપસ્થિતિમાં યોજાનારા કાર્યક્રમ પૂર્વે નવસારી ભાજપા અગ્રણીઓએ સભા સ્થળની મુલાકાત લીધી હતી.
આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી મોદી સાહેબ પરમ દિવસે નવસારી જિલ્લાના જલાલપુર તાલુકાના વાંસી બોરસી મુકામે પીએમ મિત્ર પાર્કનું ખાતમુહૂર્ત કરવા માટે આવી રહ્યા છે. ત્યારે વહીવટી તંત્ર અને અમારા પાર્ટીના સંગઠનના હોદ્દેદારો, ધારાસભ્યશ્રીઓ, પ્રદેશના હોદ્દેદારો અને બીજા અનેક લોકો, લગભગ 1 લાખ જેટલા લોકો મોદી સાહેબના સ્વાગત માટે ઉમટી પડવાના છે અને એની તૈયારીના ભાગરૂપે અત્યારે અમે અહીંયા સ્થળ પર મુલાકાતે છે. અને જે પ્રિય મિત્ર પાર્ક છે એ નવસારી જિલ્લામાં આવવાથી નવસારી જિલ્લાનો ખૂબ ઝડપથી વિકાસ થશે, અનેક લોકોને રોજગારીની તકો ઉત્પન્ન થશે, લગભગ 70,000 ઉપરાંત લોકોને રોજગારી મળશે આના કારણે. તો એના માટે નવસારી જિલ્લાની જનતા વડાપ્રધાન શ્રીને આવકારવા માટે થનગની રહી છે. અને જે દેશના 7 આ ટાઈપના પ્રિય મિત્ર પાર્ક જે છે એમાંનું એક નવસારી જિલ્લામાં છે, એના માટે અમે ખૂબ આનંદ અને ગૌરવ લઈ શકીએ એવી અમારે માટે અમારી આ નવસારી જિલ્લાની જનતા માટે ખૂબ મોટી મહત્ત્વની વાત છે. ત્યારે ફરીવાર અમે વડાપ્રધાન શ્રી મોદી સાહેબને આવકારવા માટે અમારા પાર્ટીના કાર્યકર્તાઓ તનતોડ મહેનત કરીને એનો ખૂબ સારી રીતે સ્વાગત થાય અને ભવ્યમાં ભવ્ય રીતે આ પ્રોગ્રામ થાય એના માટેની તૈયારીમાં લાગી ગઈ.
ગુજરાત વિધાનસભામાં બુધવારે જસદણની પાટીદાર શૈક્ષણિક ભવનના વિદ્યાર્થીઓએ અનોખી વેશભૂષા પહેરી મુલાકાત લીધી હતી. વિદ્યાર્થીઓને વિધાનસભાની કાર્યવાહી વિશે જાણકારી આપવામાં આવી હતી. બાળકોએ ભગવાન શ્રી રામ, લક્ષ્મણ અને માતા જાનકીની વેશભૂષા ધારણ કરી હતી.
આજરોજ ગુજરાત વિધાનસભા ખાતે જસદણના પાટીદાર શૈક્ષણિક ભવન દ્વારા બાળકો માટે પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું અને એ આયોજનમાં બાળકો તરફથી રામ, લક્ષ્મણ અને સીતાજીનો એક પાત્રમાં ભજવીને આજે વિધાનસભાનો પરિચય કરાવવામાં આવ્યો અને વિધાનસભાની અંદર થતી કાર્યવાહીનું નિરીક્ષણ કરવામાં આવ્યું. સમગ્ર ગુજરાતમાં જેટલા બી વિદ્યાર્થીઓ જે તે શાળા સંસ્થાઓ ચાલી રહી છે તેમાં જે બાળકો અભ્યાસ કરીએ છીએ એના માટે અવનવા પ્રયત્નો દ્વારા પાટીદાર શૈક્ષણિક ભવનમાં જુનિયર જીપીએસસી સમગ્ર ગુજરાતમાં પ્રથમ વખત કોર્સ ચાલુ કરાવ્યો અને આ વિદ્યાર્થીઓ જે છે તે જુનિયર જીપીએસસીના વિદ્યાર્થીઓ છે કે જે વિદ્યાર્થીઓ અત્યારથી જીપીએસસી અને ક્લાસ 3ની ટ્રેનિંગ લઈ રહ્યા છે. આ વિદ્યાર્થીઓમાં જે પરિવારો આર્થિક રીતે નબળા હોય અને અભ્યાસમાં બાંધછોડ કરવી પડતી હોય તેવા વિદ્યાર્થીઓને આ સંસ્થા દ્વારા મદદ કરવામાં આવે છે. આજે અમે મુલાકાત લઈને તમામ ધારાસભ્ય મંત્રીઓશ્રી સાથે પણ અમે ફોટોગ્રાફી અને એને મિલન કર્યું છે. ત્યારે ગુજરાત વિધાનસભા જોવાનો તમામ બાળકોને આજે 55 વિદ્યાર્થીઓ સાથે લાભ લેવામાં આવ્યો.
ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામી બુધવારે રામલલાના દર્શન માટે તેમના સમગ્ર મંત્રીમંડળ સાથે અયોધ્યા પહોંચ્યા હતા. સીએમ ધામીએ કહ્યું કે આ સૌભાગ્યની વાત છે કે રામલલ્લા 500 વર્ષ પછી તેમના જન્મ સ્થળ પર છે. તેમણે કહ્યું કે આ સનાતન ધર્મની જીત છે.
मैं और मेरे सभी हमारे मंत्रिमंडल के सभी सहयोगी लोग आज यहाँ मंत्रिमंडल में दर्शन करने के लिए आए हैं। ये हम सभी के लिए सौभाग्य की बात है और मेरे लिए बहुत भावुक करने वाले क्षण भी हैं कि जहाँ भगवान रामलला 500 वर्षों के बाद फिर से अपने जन्म स्थान पर विराजित हो रहे हैं। हर एक सनातनी की भगवान राम की कृपा से उनकी भावना की जीत हुई है। हमारे प्रधानमंत्री आदरणीय मोदी जी के नेतृत्व में और उत्तर प्रदेश के मुख्यमंत्री आदरणीय योगी आदित्यनाथ जी के नेतृत्व में ये कालखंड फिर से रामयुग यहाँ पर प्रारंभ हुआ है। हमने यहाँ पर उत्तर प्रदेश की सरकार से माननीय योगी जी से इस पर अनुरोध किया है कि हमको ज़मीन जल्दी दे देंगे तो हम लोग यहाँ पर जो है एक उत्तराखंड के लोग, चूँकि उत्तराखंड का और अयोध्या धाम का आपस में बहुत गहरा संबंध है और लोग आएंगे तो जल्दी हमको यहाँ पर ज़मीन मिल जाएगी तो हमारा भी एक सदन यहाँ पर बन जाएगा, जिससे आने जाने वाले लोगों का और एक परस्पर संबंध बना रहेगा।
સમાચાર માટે આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો Praveg TV. નમસ્કાર.